મિત્રો, સપના ઘણા પ્રકારના હોય છે. જો કોઈ સપનામાં પોતાને સંભોગ કરતા જોયું છે તો આવા સપનાને ભૂલવું ખૂબ જ અઘરું છે. પણ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રોમાંથી એક સ્વપ્નશાસ્ત્રમાં લગભગ બધા પ્રકારના સપનાના અર્થ જણાવવામાં આવ્યા છે? જો આવું થવા પાછળના સાચા સંકેતોને તમે જાણવા માંગો છો તો આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર અને ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું ગરવો ગુજરાત યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઉં કે જો તમે મારા ચેનલ ઉપર નવા છો તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે છે એને દબાવી નાખજો, જેનાથી મારા દરેક વિડીયોની માહિતી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. અને આજનો આ વીડિયો ગમે તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જોવામાં આવે તો આવા સપનામાં તમે કોઈ પરિચિત વ્યક્તિ સાથે અથવા કોઈ અપરિચિત વ્યક્તિ સાથે, અર્થાત કોઈ અજાણ્યા ચહેરા સાથે તમે સંભોગ કરતા જોવા મળો છો. એવામાં જ્યોતિષશાસ્ત્ર બંને પરિસ્થિતિઓના સપના જોવાના અર્થને જણાવે છે, જેના અનુસાર જો તમે તમારા સપનામાં કોઈ પરિચિત ચહેરા સાથે સંભોગ કરો છો તો આ તમારા માટે શુભ સંકેત છે, જેનો અર્થ થાય છે કે તમે વિવાહ યોગ્ય અવસ્થામાં આવી ગયા છો અથવા તમારા ઘરમાં તમારા લગ્નની ચર્ચાઓ ચાલે છે, તો જલ્દીથી જ તમારા લગ્ન નક્કી થશે. સાથે જ જો તમે વિવાહ યોગ્ય નથી અથવા પહેલાંથી જ પરણેલા છો તો આ સપનું ઘરમાં ધન આવશે એવા સંકેતો આપે છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા થવાની છે. અને મિત્રો, કોઈ નવવિવાહિતનો સપનામાં સંભોગ જોવું એના વિશે એવું માનવામાં આવે છે કે જો કોઈ શાદીશુદા મહિલાને સપનામાં સંભોગ જોવા મળે તો તેમના ઉપર પ્રેત બાધા થયેલી છે તેનો સંકેત મળે છે. અમે આવું એટલા માટે કહીએ છીએ કે જો કોઈ છોકરીના લગ્ન દરમિયાન એને હળદર લગાવવામાં આવે છે તો એનાથી ઘણી બધી નકારાત્મક શક્તિઓ જેવા કે પ્રેત, ભૂત વગેરે તેમની તરફ આકર્ષિત થાય છે અથવા આકર્ષિત થવાની સંભાવના વધી પણ જાય છે. અને જો આવું થઈ ગયું તો કોઈ પણ નકારાત્મક શક્તિઓ અગ્નિફેરા લઈને તે સ્ત્રી સાથે એક બંધનમાં બંધાઈ જાય છે અને તે સ્ત્રીને પોતાની પત્ની માની લે છે, જે કોઈ નવવિવાહિત સ્ત્રીના સપનામાં સંભોગ જોવાનું એક કારણ હોઈ શકે છે. મિત્રો, આનાથી વિપરીત જો તમે તમારા સપનામાં અજાણ્યા ચહેરાવાળા વ્યક્તિ સાથે સંભોગ કરતા નજરે આવો છો તો તમારા ઉપર કોઈ પ્રેત બાધાનો સંકેત છે અથવા તમારા ઉપર કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધતો જાય છે. પણ મિત્રો, જો સપનામાં પતિ પત્ની જ સંભોગ કરતા નજરે આવે તો સ્વપ્નશાસ્ત્ર અનુસાર એના બે અર્થ માની શકાય છે.
પહેલો એ કે તમે બંને પતિ પત્નીનું દાંપત્ય જીવન ખૂબ જ સારો ચાલી રહ્યો છે અને બીજો એ કે તમને તમારા જીવનસાથીથી એ નથી મળી રહ્યું જેવી તમને આશા હતી. અને મિત્રો, જો તમે તમારા સપનામાં પૂર્વ પ્રેમી અથવા પ્રેમિકા સાથે સંભોગ કરતા નજરે આવો છો તો સ્વપ્નશાસ્ત્ર અનુસાર એના પણ ત્રણ અર્થ જણાવવામાં આવ્યા છે. પહેલો અર્થ એ કે તમે તમારા પૂર્વ પ્રેમી સાથે શારીરિક સંબંધ બહુ જ સારા રહ્યા હોય. બીજો અર્થ એ કે તમે તમારા પૂર્વ પ્રેમીની તુલનામાં નવા સાથીને એટલો પ્રેમ નથી કરતા જેટલો પ્રેમ પૂર્વ પ્રેમીને કરતા હતા. અને ત્રીજો કારણ તમારી જરૂરિયાતથી જોડાયેલો છે, અર્થાત વર્તમાન સંબંધ સાથે તમારી શારીરિક જરૂરિયાત પૂરી નથી થતી. આ બંને પ્રકારના સપનાના સંદર્ભમાં એક બીજી વાત પણ સામે આવી છે. મિત્રો, એ પણ જોવામાં આવ્યું છે કે સપનામાં તમે કોઈ પરિચિત વ્યક્તિ સાથે સંભોગ કરતા નજરે આવો છો તો આવા પ્રકારના સપના શુક્લ પક્ષમાં વધારે આવે છે અને સપનામાં તમે કોઈ અપરિચિત વ્યક્તિ સાથે સંભોગ કરતા નજરે આવો છો તો આવા પ્રકારના સપના કૃષ્ણ પક્ષમાં વધારે જોવા મળે છે. મિત્રો, જો તમને અશુભ સંકેત આપવાવાળા સપનાઓ આવી રહ્યા છે તો તેનો એક ઉપાય જૂના ઋષિઓ દ્વારા જણાવવામાં આવ્યો છે, જેના અનુસાર એક કાળા દોરામાં સાત ગાંઠ લગાવીને તેના ઉપર રાઈનો તેલ લગાવીને તેને રાતના સમયે તમારા ઓશિકા નીચે રાખીને સૂવું અને સવારે તે દોરાને કોઈ ફૂલના છોડ નીચે ફેંકી દેવું, જેનાથી તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. તો અમે આશા રાખીએ છીએ કે તમને સપનામાં સંભોગની ક્રિયા જોવાના બધા કારણોની જાણકારી મળી ગઈ હશે. હવે મિત્રો, તમને જણાવીએ છીએ કે કેમ આવે છે સેક્સ સાથે સંકળાયેલા સપના અને તેનાથી તમારા ઉપર શું અસર થાય છે. આપણામાંથી ઘણા એવા લોકો હોય છે જે સેક્સ ડ્રીમિંગ જેવી સમસ્યામાંથી પસાર થતા હોય છે. કોઈ સપનામાં તેમના પૂર્વ પ્રેમી સાથે તો કેટલીક વખત અજનબી સાથે લવ મેકિંગના ઉત્સાહિત સપનને જોવે છે. આ સપના જોયા પછી લોકો સવારમાં ઉઠીને થોડી ઉત્તેજના અનુભવે છે અને પછી બાકીના સપનાની જેમ આ સ્વપ્નને પણ ભૂલી જાય છે. તો તમે ક્યારે વિચાર્યું છે કે શા માટે આવા પ્રકારના ઇન્ટિમેટ સપના તમને આવે છે અને આવા સપના તમને શું સંકેત આપવા માંગે છે? વાસ્તવમાં આ સપના આપણા આરોગ્ય અને મનોવૈજ્ઞાનિક કારણો સાથે જોડાયેલા હોય છે. કરિયર અને અન્ય પ્રકારના તણાવ ઘણીવાર તમારી સેક્સ લાઈફ ઉપર પણ અસર કરતા હોય છે. તો ચાલો જાણીએ શા માટે આવા સપનાઓ આવે છે. સૌથી પહેલાં તમને જણાવીએ શું છે સેક્સ ડ્રીમ્સ.
સેક્સ ડ્રીમ્સ વાસ્તવમાં એવા સપના છે જેમાં આપણે પોતાને કોઈની સાથે જાતીય સંબંધ બનાવતા નજરે આવતા હોઈએ છીએ. પુરુષો ઘણીવાર તેમના સપનાઓમાં સ્ત્રીના અંગોને જોતા હોય છે, તો સ્ત્રીઓ પણ તેમના સપનાઓમાં પુરુષના અંગો વિશે એવું જ અનુભવે છે. આવા સપનાઓ ઘણી વખત અપૂર્ણ ઈચ્છાઓ અને અનપેક્ષિત વિચારોના રૂપમાં સામે આવે છે. સપના આપણી અવચેતનાનો જ એક ભાગ હોય છે. તેનું કારણ કંઈ પણ હોઈ શકે છે. જો તમે તમારા સંબંધ કંટાળાજનક અનુભવવા લાગ્યા હો અથવા કરિયરમાં કોઈ ટેન્શન ચાલી રહ્યું હોય તો તમારી સેક્સ લાઈફનો ભરપૂર આનંદ માણી શકતા નથી, તો આવા સપનાઓ એક માધ્યમ બને છે જેની મદદથી તમે તમારી લાગણીઓ વ્યક્ત કરી શકો છો. જો તમારા મનમાં દિવસ દરમિયાન યૌન કલ્પનાઓ ચાલતી હોય તો આ સપનું બનીને મગજના પટલમાં ઉભરી આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં જે પણ એના ઉપર સંશોધનો થયા છે, મનોવૈજ્ઞાનિકો અને સેક્સોલોજિસ્ટ માને છે કે સેક્સ સપના એ ઊંઘની એક રેપિડ આઈ મૂવમેન્ટ છે, જે અનૈચ્છિક પ્રક્રિયા છે. આમાં સૌથી વધુ હોવાની સંભાવના ત્યારે હોય છે જ્યારે તમે જાતીય સંતુષ્ટ ન હો અથવા તમારી લૈંગિક ઈચ્છાઓ પૂરી થતી ન હોય, કારણ કે આવા સપના એ એક રીતે જાતીય પ્રવૃત્તિનો ભાગ છે. તેથી આ તમને એક પ્રકારનો આનંદ આપે છે અને એટલે જ આ સપનાઓ તમને આવે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આખો વીડિયો જોવા માટે તમારો આભાર. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.